ઘોઘાવદર જીવન સાહેબની જગ્યામાં શામળદા બાપુ પાસે ઉપદેશ લીધો.
હા,
પછી એમાં મને આવો અનુભવ થયો એટલે બધા આગળ હું મેં રજૂ કર્યો, ભગત આમાં મારે કાંઈ ભૂલ થતી હોય તો કહેજો એમ.
કેવો નાદ સંભળાતો હતો?
હે,
નાદ કઈ ટાઈપનો સંભળાતો હતો?
એટલે આમ ઓમ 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 એવા એ ટાઈપનો.
ઓમ
હા
એ તો ત્રણ અક્ષર થાય ને, તો આ તો એક જ અક્ષર, એ શબ્દ એક જ અક્ષર, એક રસ હોવો પડે, એમાંથી કોઈ શબ્દ ન ઉઠે.
હા. હમ
નાદ જે છે ને અખંડ નાદ,
હા
અખંડ નાદ ખંડિત ન થાય. આ ઓ ઓ હ મ ત્રણ અક્ષરો થયા.
હમ
ઓમ એ ત્રણ અક્ષર થાય, જેને જેને કહેવાય ઔમ, બરાબર?
હમ
તો એ ત્રણ અક્ષર થાય, એ તો ખંડન થઈ રહ્યા છે ને. અ પછી ઉ આવે, પછી મ આવે, ત્રણ અક્ષરો મળી રહ્યા છે, એ અક્ષરો ખંડન થાય છે.
હમ હમ
ત્રણ અક્ષર થયા ને એમ,
હા હા હું ભગત સમજુ. હા
ત્રણ અક્ષરને શબ્દ એક થયો. તો જે એક રસ નાદ છે ને એમાંથી કોઈ શબ્દ ઉઠે નહીં, એક રસ જ આવે, એમાંથી એ શબ્દ ખંડન ન થાય, ખંડિત થાય જ નહીં.
હા
અખંડ શબ્દ એને કહેવાય, અખંડ નાદ એને કહેવાય.
હમ હમ
બીજું બોલો વિશેષ.
ના ના પ્રભુ, મને જેટલું થયું એટલું હું કહું છું ભગત. એટલે મને એવો ભાસ થાય કે ઓમ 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 એવું બોલે એવું.
આ સાર એ સારામાં સારું કહેવાય. તમે તમે સાચા માણસ છો, દિલના સાફ છો, ચોખ્ખા છો, એટલે તમે કહી દીધું, બરાબર?
હા
પરંતુ એ તમે ઓમકારનો જપ જપતા હોય ને એટલે તમારા દિલો દિમાગમાં એ છવાઈ ગયો હોય,
હા હા, એનો ભાસ થાય. હા તો ભગત.
હમ તમારા ચિત્તમાં બેસી ગયું હોય.
હા
આપણા અંતકરણ રૂપી આત્માની અંદર ચાર સ્ટેજ છે: મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર, બરાબર?
હમ હા
તો ચિત્ત છે ને એ બેંક બેલેન્સ છે.
હમ
આપણા પાપ પુણ્ય બધુંય ચિત્તની અંદર જમા થાય. આપણા સંકલ્પો વિકલ્પો ચિત્તની અંદર જાય, અંદર જમા થાય. ચિત્તમાંથી મન સંકલ્પ વિકલ્પ ઉઠે ને એ મન કરે, એ મન સરવાળે ચિત્તમાંથી પ્રગટ થાય. અને સંકલ્પો વિકલ્પો જે ચિત્તમાંથી ઉઠે એટલે મન સંકલ્પ વિકલ્પ કરવા લાગે. એટલે ચિત્ત ચિત્તની અંદર જે કાંઈ બેસી ગયું હોય તે તે તમને આ સંભળાય, તેવો તમને આભાસ થાય.
હા
કારણ કે જે લાઈનમાં તમે વધારે ચાલ્યા હોય એનું તમને સ્મરણ થાય, એનો તમને આભાસ થાય.
હા હા
એટલે સારામાં સારું ઓમનાદ સંભળાય તો એ સારામાં સારું જ છે. આમ તો ઓમકાર જે છે ને, ઓમ એક આદિ ઓમ છે, એક અનાદિ ઓમ છે.
હા હા
અનાદિ જે ઓમ છે ને એ સર્વશ્રેષ્ઠ છે.
હા
એ સત્સંગ પણ મૂકેલો છે,
હા
એટલે તમને નાદ સંભળાય છે તો એ સારું કહેવાય. એટલે નાદ તમને સંભળાય છે,
હા
તમે એને સાંભળો છો નાદને.
હા હા
અચ્છા, તો નાદ ઓમકાર ઉઠી રહ્યો છે અને સાંભળનારું કોણ થયું? તો એ
એટલે આત્મા કહેવાય ને પ્રભુ.
આત્મા જો સાંભળનારો હોય તો તમે બોલી ન શકો ને.
એ વાત સાચી છે.
બોલે એ કોણ છે બોલવા માટે? કે ભાઈ આત્મા સાંભળતો હોય તો તમે બોલવા માટે મનનો સહારો લીધો, વિચારોનો સહારો લીધો, તમારા શરીરનો સહારો લીધો, હોઠકંઠનો સહારો લીધો, જીભનો સહારો લીધો, પછી તમે બોલ્યા ને કે મને આવો અવાજ સંભળાય, તો એ બોલનારો જુદો થયો, શબ્દ જુદો થયો,
સંભળાય છે. હા હા હા
એકનો કહેવાય ને.
હા હા
આત્મા જો સાંભળતો હોય તો ત્યાં તમે બોલી જ ન શકો, આત્મા ઓમલીન થઈ જાય.
બરાબર
તો તો આત્મા આત્મા ઓમલીન થઈ જાય તો બોલવાનું કાંઈ રહેતું જ નથી.
બરાબર છે. હા હા પ્રભુ.
હે,
આપણે એમ કહે કે તમે કરો એ આપણે કરાય.
બોલો બીજું,
બોલાવ્યા તમને સાંભળો, પણ આમને ડખા જ મટતા નથી.
બોલો બીજું, બોલો. એ તો હાલ હાલવાનું જ છે.
હા
એ ભાઈ એને કઈ ડખા ડખા ન કરો, કઈ નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ સેવા સવાદાસ બાપુ કહે.
બહુ બહુ જાજુ, કારણ કે બધા જાજા જાજા બોલો.
એટલે ના,
સારું પ્રભુ, પ્રભુ મને તમારા દર્શન આપજો અને થોડીક સેવાનો લાભ આપજો પ્રભુ.
અરે પ્રભુ હું સેવા કરનારો છું, હું સેવા ક્યાંથી કોઈ પાસે કરાવું, હું તો સેવા ખુદ કરનારો છું.
પણ તોય તો દર્શનનો તો લાભ આપજો, આ એક લાભ ક્યાંક નજીકમાં હો તો.
પણ દર્શન દર્શન શરીરના થાય.
હા એ તો હું સમજુ છું, દર્શન શરીરના જ થાય.
હા, શરીર શરીર નાશવંત છે.
હા હા.
અવિ અવિનાશીનો અનુભવ કરવાનો છે. કાંઈક સત્સંગ કરો, હું સાંભળું બધાય શું કહે છે.
હા, જય ગુરુ મહારાજ. દાદા સમજેલા ભેગા થયા.
હાલે ભાઈ સમજેલા જાજા એટલે અમે ઓછું સમજેલા ને કંઈક થોડું સમજાવો ને, જાજા સમજેલા ને કંઈ.
હા, બધા અવળા રવાડા બધા ચડી ગયા છે.
આમાં અવરા રવાડે મને ચડાવો કઈ, અવરો રવેડો જ મારે ચડવું. સુરતા મારી આ હવરા રવેડે છે મોહ માયામાં,
એવું નથી કરવું. તમે તો સીધા એકબીજાને શું કામ આપણે ચડવું, જે ચડતા હોય ચડવા દઈએ.
પણ મારી સુરતા અવરે માર્ગે ચડી ગઈ છે આ મોહ માયામાં, તો મારે હવરા માર્ગે ચડવું, શબ્દના માર્ગે ચડવું.
ના ના ના, એવું નથી કરવું.
હે
કાલ ભેગા થઈ બપોરે લગભગ હો, કાલે બપોરે ભેગા થઈ.
હે પણ કંઈક સત્સંગ તો થોડો સંભળાવો ભાઈને કઈ નાદ વિશેનો.
હા, તો પણ હવે આમાં તમારો સાંભળવાનો હતો તો આમાં બીજી વાતો બધી બીજા બીજા વર્ષમાં ઘરનું વાતો કાઢવા માંડ્યા.
પણ મને ક્યાં કાંઈ આવડે છે, સંભળાવો તો ખરા.
શું સંભળાવું તમને?
તમે કંઈક સંભળાવો.
આમાં નામ રૂપ ને ગુણ ત્રણ
હા
ત્રણ કીધું છે ને તમે, પિંડેશ્વર બ્રહ્માંડે. આ તમારો બીજો છે.
હા હા
આ પિંડેશ્વર બ્રહ્માંડ, નામ રૂપ ગુણ, પછી વાદ વિવાદ, પછી ઓલો શબ્દ, શબ્દ વગરની શાન, વાણી વગરની કરી વાત,
હા હા હા
આ બધા વિડીયો સાંભળ્યા છે મેં, બધા વિડીયો સાંભળ્યા છે તમારા.
હા
બધા વિડીયો હું સાંભળું, ટાઈમ મળે ત્યારે સાંભળું, નિરાંતે શાંતિ હોય ને ત્યારે એકદમ ત્યારે સાંભળું છું બધા વિડીયો.
હા, પણ એ એ તો મારો બકવાસ કહેવાય.
સુરતા વિશે.
હવે
હા, બકવાસ છે એમ
મારો બકવાસ જ છે ને, તે શું છે બીજું?
તમારો બકવાસ એમ ને? સારું લ્યો.
વાત તો તમે કંઈક સંભળાવો મને એમ કહું છું.
ના, અમને ક્યાં કાંઈ આવડે છે, તમે બકવાસ કરતા હોય અમે બકવાસ સાંભળીશું.
તમને કાંઈ આવડતું નથી, આમ છટકી ન જાઓ, કંઈક સંભળાવો મારા જેવા ગાંડાને.
ના ના, તો અહીંયા આવો ને ઘડીક, ત્યાં પૂરું થાય પછી અહીંયા આવો, ભેગા થઈ.
એમ તમારાથી ચાર કિલોમીટર જ દૂર છું હું.
હા તો બસ આવો પછી હમણાં મોડેકથી મળવી આપણે ગાડી લઈને.
એ તમે હું નાગલ પર, હું નાગલ પર ને તમે બોટાદ, બરાબર?
હા હા,
ચાર ચાર કિલોમીટરનું જ અંતર છે.
એટલે તરઘરા હો, બોટાદની બાજુમાં તરઘરા ગામ છે.
એ તો બરાબર, પણ તમે કંઈક મને સત્સંગ તો સંભળાવો આજ. મને આમ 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 એમ થઈ ગયું કાંઈક કોકનું સાંભળું જ ખરા.
ના ભાઈ, અમે કાંઈ ન સંભળાવી શકીએ તમને, તમને શું સંભળાવી શકીએ?
એટલે તે મારામાં શું છે તમને શું સંભળાવી શકીએ? કેમ એટલો બધો ઊંચો હોદ્દો ન આપો?
ના ના, એ બરાબર છે, તમે વાત કરો એ બરાબર છે.
અરે પ્રભુ,
હા ભાઈ, વાત કરી આ ભગત હારે તમે વાત કરી, શું વાત કરી?
હા એ ભગત તો હારામાં હારા માણસ છે, સાચા માણસ છે.
એમને કામ આધાર સાચા માણસ છે,
હા, એમ જેવું છે એવું કહી દઉં બિચારા, હારા નો કહેવાય, સરસ કહેવાય.
સરસ કહેવાય, જેમ છે એમ કહી દીધું, સાચી વાત છે.
તો સાચું બોલે એ જ સાચો નહીં.
હા હા
હું ઘણા વડી એમ નથી બોલતો કે ભાઈ હું ક્રોધી સૌ, જેવું છે એવું હું કહી દઉં છું, નથી કહેતો હું?
હા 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 હા, કહી દો. હા હા,
તો પછી એક ભૂલ આપણે આપણે શું કામ છુપાવવી જોઈએ?
ના ના, બરાબર.
એટલે એ ભાઈ સાચા માણસ, એને મને કીધું કે મને ઓમકારનો નાદ સંભળાય છે. મેં કોણ સાંભળનારું છે? તો કે આત્મા. તો આત્મા જો ઓમકાર સાંભળતો હોય તો ઓમકારની સાથે જોઈન્ટ થઈ ગયો તો આત્મા બોલી જ ન શકે પછી. તો આત્માને જો બોલવું હોય તો ઓમકારથી છેડો તૂટી જાય અને શરીરમાં આવે, શરીરમાં મન, આ મનમાયાનો સહારો લઈ, હોઠકંઠનો જીભનો સહારો લઈ અને પછી બોલે ને તો ઓમકારથી એનું કનેક્શન કપાઈ જાય.
હા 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 હા
ઓમકાર આત્મા, આત્મા એ જ, આત્મા એ જ સુરતા, આત્મા એ સોમ શબ્દ, એનું કનેક્શન સીધું ઓમ સાથે થઈ ગયું હોય તો ત્યાં બોલવા પણ ક્યાં છે?
હા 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 હા, સાચી વાત છે, સાચી વાત.
તો કંઈક હવે કંઈક સંભળાવો મને.
ના, અમારે કાંઈ નહીં સંભળાવવું.
એમ ન હાલે ભાઈ, ભલે બે અપશબ્દો સંભળાવો પણ કંઈક સંભળાવો.
ના, અમને કાંઈ નથી આવડતું. અમારે એમ ગાતા થોડા ભેગા થયા છે એટલે નથી મેળ આવે એમ.
હવે તમને બધું આવડે છે, મને કાંઈ નથી આવડતું.
ભગત હાલો, જો એમના ભજનમાં પરિપૂર્ણ છે બરાબર.
હા
એટલે આમ જે કાંઈ વાણી સંતવાણી જે કાંઈ કરે ને એમના એ બધા ભજન એમને પરિપૂર્ણ છે.
હા,
તો એમને બોલવું ન હોય તો બે વાણી કરી અને પછી એના વિશે તમારે બોલવું પડશે. તો
લે તો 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 પછી લાંબો ટાઈમ જાય.
લાંબો કાંઈ ટાઈમ ન જાય, બે કડી બોલે એટલે તમારે એના માટે થોડો સત્સંગ કરજો.
હા હાલો બોલો હું
ગુરુજી મારા મહામંત્ર નો મોટો મહિમા,
હે?
ગુરુજી મહામંત્ર નો મોટો મહિમા.
હા બર
પચાસ કરોડ માં પાણી હે.
બ્રહ્મના ભેદ.
વખાણું બ્રહ્મના ભેદમાં, બરાબર?
રાઈટ, બરાબર. ગુરુજી મહામંત્રનો ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં, બરાબર?
ભેદમાં.
તો ભેદમાં કે વેદમાં?
હા,
ગુરુજી, ગુરુજી કીધું, શું કીધું?
ગુરુજી.
ગુરુજી. તો આ આ આ ભજન કોનું છે? માર્કુંડ ઋષિનું છે, બરાબર? હવે માર્કુંડ ઋષિ કહે છે, હેજી ગુરુજી, હે ગુરુજી, મહામંત્રનો મોટો મહિમા, એટલે મંત્રોમાં શિરોમણી મંત્રને મહામંત્ર કહેવાય, એનો મોટો છે મહિમા.
હા હા, બરાબર. હા હા
તો એ મહામંત્ર છે એ સોહમ શબ્દ છે, બરાબર?
હા
એ સોહમ શબ્દનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં કે વેદમાં. તો બ્રહ્મ જે છે, બ્રહ્મ આત્મા છે, તો વખાણું એના વખાણું બ્રહ્મરૂપી આત્માના ભેદમાં કે વેદમાં. તો વેદ ચાર ચાર છે, સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ પંચમ વેદ છે. એમાં એનું વખાણું એનો એ ભેદમાં, બરાબર?
હા
તો ભેદ ભેદમાં વખાણું વખાણ કરું છું તો ભેદ ખુલ્લો થાય તો ખબર પડે ને કે મહામંત્ર કોને કહેવાય. વખાણું બ્રહ્મના ભેદમાં. જો વેદમાં કહીએ તો વેદ એટલે જાણવું, તો એ કયો વેદ? એ પંચમ વેદ, પંચમ વેદ થયો. તો વેદ એ વેદ એટલે જાણવું થાય, તો પંચમ વેદને કેવી રીતે જાણવું? તો બ્રહ્મના ભેદમાં. તો બ્રહ્મ એ આત્મા છે, બરાબર? જો ભેદમાં કહીએ તો ભેદ તો રહસ્ય થયું, રહસ્ય ખુલ્લું પાડો તો સમજાય ને.
હા હા
હે
હા હા, રહે છે ખુલ્લું સાહેબ.
હા, તો બોલો બીજું.
પચાસ કરોડમાં પાણી,
હા,
તેથી નિરંજન હતા નિરાકાર.
હમ
પચાસ કરોડ પાણી, પાંચ કરોડ કેમ ન કીધું, દસ કરોડ કેમ ન કીધું, પચાસ કરોડ જ કીધું.
પચાસ કરોડમાં પાણી.
હા, કરોડ.
હા, પચાસ કરોડ. તો દસ કરોડ કેમ ન કીધું, વીસ કરોડ કેમ ન કીધું? તો એ તો ભાઈ માર્કુંડ ઋષિ હતા, એને ટાર્ગેટ કાઢ્યો હોય ને, આપણે તો શું કાઢી શકીએ? માર્કુંડ ઋષિએ ટાર્ગેટ કાઢ્યો હોય કે પચાસ કરોડમાં પાણી. જો એમ કહું કે આપણા રૂવાડે રૂવાડે પાણી છે તો ન ચાલે, બરાબર? કારણ કે પચાસ કરોડમાં પાણી, જ્યારે પૃથ્વી ઉપર પચાસ કરોડ યોજનમાં પૃથ્વીમાં પાણી જ પાણી હતું, પાણી સિવાય કાંઈ હતું નહીં, બરાબર?
હા હા,
જે દિવસે પચાસ કરોડમાં પાણી, જે દિવસે નિરંજન હતા નિરાકાર. શું કીધું? નિરંજન, નિરંજન હતા નિરાકાર, બરાબર?
હતું કે છે? એમને હતા નિરાકાર હતા કે છે?
અરે જે દિવસે નિરંજન હતા નિરાકાર એમ કીધું ને.
હા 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 હા,
હા, તો જે દિવસે, મતલબ જે દિવસે એટલે એ દિવસે નિરંજન હતા નિરાકાર.
પેલાની વાત છે.
હવે નિરંજન છે ને, નિરંજન એ નિરંજનને આત્મા પણ કહેવાય છે, નિરંજનને પરમાત્મા પણ કહેવાય છે. નીર પ્લસ નીર, નીર પ્લસ અંજન, ની અંજન, જે કોઈથી અંજાય નહીં, કોઈ મોહ માયાથી અંજાય નહીં. ની પ્લસ રંજન, જેનું રંજન મતલબ રૂપ, ની મતલબ નહીં, જેનું કોઈ રૂપ નથી.
એ નિરંજન હતા નિરાકાર, એ નિરંજન સ્વરૂપી આત્મા આવ્યા નિરાકારમાં. નીર એટલે પાણી, પાણીના આકારમાં આવ્યા. નીર પ્લસ આકાર, પાણીના આકારમાં આવ્યા.
હા
તો પાણીનો આકાર શું? કે ભાઈ તમે પાણીમાંથી બરફ બનાવો, ગોળ ડાય રાખો, ચોરસ ડાય રાખો, લંબગોળ રાખો કે ત્રિકોણ રાખો, અને તમારા ફ્રીજમાં તમે રાખી દેજો, એટલે જે પ્રમાણે ડાય હશે તે પ્રમાણે બરફ જામી જાય. બરાબર?
હા
બરાબર. એટલે પા બરાબર એટલે નીરમાંથી આકારમાં આવ્યા બરફના, ફરી બરફ ઓગળી ગયો એટલે ફરી નીરમાં આવ્યા થઈ ગયા. બરાબર?
હા
હવે નીરમાંથી તમે બરફ બનાવ્યો અને બરફમાંથી પાછું નીર થયું તો એની અંદરથી વરાળ નીકળે. તમે જોજો, બાફ જેને આપણે કહી, એ વરાળ વરાળ નીકળે ને એ ચૈતન્ય શક્તિ છે.
હા હા હા
ખ્યાલ આવ્યો? હે?
હા હા ચૈતન્ય શક્તિ.
હા. તો એ આત્મા સ્વરૂપમાં આવ્યો નીરમાં, કારણ કે પહેલાં તો આકાશ તત્વ બનાવ્યું આત્માએ, આકાશ તત્વ પછી વાયુ તત્વ, વાયુ તત્વ પછી અગ્નિ તત્વ, અગ્નિ તત્વ પછી નીર તત્વ આવે અને નીર તત્વ પછી પૃથ્વી તત્વ આવે છે. હે,
હા,
બોલો હવે.
પચાસ કરોડમાં પાણી થઈ ગયું.
હા,
પચાસ કરોડમાં પાણી પછી હતા નિરંતર, એમાંથી શક્તિ દર્શાણી.
દર્શાણી.
બરાબર. એમાંથી શક્તિ દર્શાણી. હવે એ
કીધું બસ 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 એટલું જ રાખો.
હા, એ જે શક્તિ દર્શાણી તો એ આત્મામાંથી શક્તિ જે પ્રગટ થઈ તે શક્તિ જેમ શિવપુરાણના મત પ્રમાણે જળ તત્વ ઉપર એક શક્તિ બિંદુ તરતું હતું, બરાબર?
હા હા હા
એમાંથી શક્તિ દર્શાણી, દર્શાણી એટલે દેખાણી.
હા
તો એ આત્માની શક્તિ માયાવી શક્તિ દર્શાણી.
હમ
પુરુષ અને પ્રકૃતિ કીધું ને, હા, તો એ પ્રકૃતિ પ્રકૃતિ રૂપી શક્તિ દેખાણી, દર્શાણી એટલે દેખાણી, બરાબર?
હા હા
પછી
હા હા
પછી બોલો.
શક્તિ દર્શન, શક્તિએ કીધો સમાગમ.
રાઈટ. એ શક્તિએ કીધો સમાગમ અને ત્રણ પુરુષ પ્રગટ કીધા, બરાબર? એ શક્તિએ કીધો સમાગમ, તો સમાગમ કોની ગાયરે કર્યો ભાઈ? પ્રકૃતિએ સમાગમ કર્યો એ પુરુષ સાથે, નિરંજન રૂપી પુરુષ સાથે સમાગમ કર્યો અને એમાંથી ત્રણ પુરુષ પ્રગટ કીધા, રજોગુણ, તમોગુણ ને સત્યગુણ, આ ત્રણ ગુણ પ્રગટ કીધા.
પુરુષ સાહેબ.
જેદી પછી બોલો આગળ હવે.
હા હા એમાંથી ત્રણ પુરુષ પ્રગટ કીધા.
હા, એટલે રજોગુણ, તમોગુણ ને સત્યગુણ. હાલો પછી બોલો આગળ.
હવે આગળનું તો બહુ ઉમિયાનો વૈદ્ય હતો ઉમંગ.
ઉમંગ.
હા,
તો મા ધર્મ શિવજી થાય તો એમ.
હમ
ઉમિયાને વાધ્યો રે ઉમેદ અને ત્રણ પુરુષ પ્રગટ કીધા.
હા હા આ ધરતીના બાંધ્યા તેથી ધર્મ.
તે ઉમિયાને વાધ્યો ઉમેદ અને નિરંજને વચન દીધા, બરાબર?
હા દીધા. હા દીધા વચન.
હવે ઉમિયા એ જ પ્રકૃતિ શક્તિ અને વાધ્યો ઉમેદ એટલે એને એક ઉમંગ પ્રગટ થયો, તેથી નિરંજને વચન દીધા.
હા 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 હા
નિરંજન એ નિરંજન એ જ આત્મા, વચન દીધા એ જ સોહમ રૂપી વચન.
હા હા
આ વચન દીધા તે બરાબર, અને એ વચન શિવ તે દિવસે શિવજીને મહામંત્ર દીધો એમ કંઈક છે, બરાબર?
હા
હા, અને નિજ ધર્મ તે દી થાય.
ના ના, ધર્મના તેથી બાંધ્યા ધર્મ.
હા, ધર્મના નહીં, ધર્મના નહીં, ધર્મના નહીં, ધરતીના તે દિવસે બાંધ્યા ધર્મ.
ધરતીના તેથી બાંધ્યા ધર્મ, ધરતીના બાંધ્યા તેથી ધર્મ, નાથ ઇન્દ્રનો થયો વિસ્તાર.
હા, રાઈટ, બરાબર બરાબર. હવે ધરતીના બાંધ્યા ધર્મ.
હા
હવે ધરતીનો ધર્મ બાંધ્યો કે તારે ભાઈ સ્થિર રહેવાનું, તમામ પ્રકારનું દુઃખ સહન કરવાનું, સહનશીલતા રાખવાની, બરાબર? જેટલો વજન આવે ધરતી માથે બધોય તારા ધર્મનું તારે ધરતીને પાલન કરવાનું, ધરતીના બાંધ્યા ધર્મ, બરાબર?
હા હા
આ ધર્મ ધરતીનો બાંધ્યો, પછી નિજ પછી નિજ ધર્મ તે દિવસ સ્થાપ્યા.
હા હા, નિજ ધર્મ. હા હા
હવે નિજ એટલે આપણે પોતે થાય અને ધર્મ એટલે ધારણ કરવું થાય.
હા
ધર્મ એટલે ધર્મ એટલે કર્તવ્ય થાય, ફરજ થાય, કાનૂન થાય, ધારણ કરવું થાય.
હા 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 હા.
ખ્યાલ આવ્યો? હવે નિજ,
ધર્મ અને ફરજમાં, ધર્મ અને ફરજમાં ફેર.
અરે ધર્મમાં ફરજમાં કાંઈ ફેર નહીં. ફરજ કયો કે ધર્મ કયો?
હા, ધર્મ આપણો કે ફરજ?
ધર્મ હે? અરે ધર્મ એટલે કાનૂન, કર્તવ્ય, ફરજ. અને ધર્મનો એક અર્થ થાય ધારણ કરવું.
ફરજ.
તો નિજ ધર્મ તેદી થાપ્યા.
હવે દાખલા કે ધર્મ મેં નથી ઉપાડ્યો
હા,
તો એ શું મટી જશે?
અરે ધર્મ દરેક જગ્યાએ લાગુ પડે. તમે તમારી પત્ની સાથે મેરેજ કર્યા કે નહીં?
હા હા
હવે તમારો ધર્મ શું બને છે કે પત્નીનું ભરણ પોષણ કરવું, એની તમામ ઈચ્છાઓ પૂરી કરવી, બરાબર?
હા, ધર્મ. હા,
હા, એ ધર્મ. ધર્મ એટલે ફરજ. તમારી ફરજમાં આવે છે ને તમારી પત્નીનું ભરણ પોષણ કરવું.
હમ ધર્મ એ ફરજ નથી હે ને? ફરજ એ ધર્મ.
ધર્મ એ જ ફરજ અને ફરજ એ જ ધર્મ, અને ધર્મનો એક અર્થ થાય ધારણ કરવું,
પરસ પરસ.
સરસ ફરજ છે.
હમ.
બરાબર? હવે નિજ ધર્મ તેદી થાપ્યા. હવે નિજ એટલે આપણે પોતે સ્વયં, હે?
હવે વાત કરી વ્યવહારિક છે. પત્નીની વાત કરીને આ જે કરે ને ધર્મ, જે કર્મ કરવું, જે ફરજ એ બધી બધી વ્યવહારિક.
પણ એ તો એ તો વાત કરી રહ્યો છો, એ જ વાત કરવા જાઉં છું. પણ ધર્મ દરેક જગ્યાએ લાગુ પડે, ધર્મ શબ્દ બધે લાગુ પડે. પણ પરમાત્મા છે તે ધર્મ અધર્મથી ઉપર છે, સત્ય અસત્યથી ઉપર છે, નર નારીથી ઉપર છે, આત્માથી ઉપર છે પરમાત્મા.
હા હા
હવે નિજ ધર્મ તેથી થાપ્યા, તો નિજ એટલે આપણે પોતે થાય, તો આપણો પોતાનો ધર્મ શું છે?
બરાબર. હા
હા હા, મેન.
હા, નિજ નિજ ધર્મ, નિજ એટલે આપણે પોતે, તો ધર્મ એટલે ધારણ કરવું થાય.
હા
તો કોને ધારણ કરવા આપણે ધરતી માથે રહીને? કે ભાઈ ધરતી માથે રહીને પ્રકૃતિ પ્રકૃતિનું પણ તમારે દેખરેખ રાખવું, પ્રકૃતિમાં પણ રહેવું, પ્રકૃતિથી વિરુદ્ધ હાલવું નહીં, અને આ નિજ ધર્મની અંદર રહી, પોતાના ધર્મની અંદર રહી, બરાબર? અને એ ધર્મને ધારણ કરો, એ પરમાત્મા રૂપી એ શબ્દને ધારણ કરો. ધર્મ એટલે ધારણ કરવું હોત થાય, તો નિજ એટલે આપણે પોતે થાય, તો આપણે કોને ધારણ કરવાનું છે?
હા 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 હા
પરમાત્મા રૂપી શબ્દને.
હા હા
બરાબર?
હા હા
પછી મહામંત્ર શિવજીને દીધો, તો મહામંત્ર એ જ સોહમ શબ્દ.
હા હા. હમ
વાહ વાહ.
એ સોહમ શબ્દ એ જ મહામંત્રના હૃદયમાં શિવનું સ્થાન છે અને હૃદયમાં સોહમ શબ્દ પણ છે અને હૃદયમાં જ પ્રાણવાયુ પણ છે. ખ્યાલ આવ્યો?
હમ હા હા.
હવે એ જ સોહમ શબ્દને તમે પહેલાં ધારણ કરો અને પછી તમે સ્ટેપ બાય સ્ટેપ ઉપર ચડીને બહાર નીકળી દેહથી વિદેહ થઈને પરમાત્માને ધારણ કરી લ્યો.
હમ હા હા
જો કે પરમાત્માને ધારણ કરવા આપણે કોઈ સક્ષમ નથી, પરમાત્મા દરેકને ધારણ કરે છે, પણ પરમાત્મામાં એ ધર્મ ધારણ કરો મતલબ તમે એ ધર્મમાં જોડાવ, એ રસ્તે હાલો, એ તમારી ફરજ બજાવો કે તમે આ પાંચ તત્વના પૂતળામાં આવ્યા તો હવે તમારે એ પરમાત્મા રૂપી ધર્મને ધારણ કરી મતલબ તેની સાથે સંબંધ જોડી અને તમે પરમાત્માને મળી જાઓ. પણ એ બને ક્યારે? સાચા સત્ય સ્વરૂપી સદગુરુ મળે ત્યારે થાય.
હા, બરાબર.
પછી બોલો પછી આગળ.
હાચા તો ને હાચા શું હાચા મળશે? હાચા.
અરે ભાઈ જો, હું ઘણા ઓડિયોમાં બોલું જ છું કે સાધુ ભૂખા ભાવ સાધ કે સાધુ ભૂખા ભાવ કા ધન કા ભૂખા નાહી, ધન કા ભૂખા જો ફીરે સો તો સાધુ નાહી.
હા, હાચા કોને કહેવાય? હમ.
હું પંદર વર્ષ તમારે ભેગો રહ્યો, કોઈ રૂપિયો માગ્યો કોઈ પાસે?
ના ના, નથી માગ્યો.
આખા જગતને દીધા, લાંબો હાથ કર્યો કોઈ દી?
ના, નથી કર્યો.
પંદર વર્ષથી તમે વસંત મહારાજ મને ઓળખો, કોઈ દી માગ્યો એક રૂપિયો કોઈ પાસે?
ના, નથી માગ્યો.
દીધા જ છે દુનિયાને, બરાબર.
દીધા જ છે, દીધા જ છે.
હવે હવે પછી હવે હે
હા, દીધા. હા, દીધા જ છે, દીધા જ છે. તમે હું તમારી હારે જ હતો તો ગમે ને આપણે બજારમાં જતા તો.
કોઈ દી દેવા દીધા કોઈને પૈસા? કોઈ ભાડું, ફોર વ્હીલનું ભાડું કે રિક્ષાનું ભાડું કે ટુ વ્હીલનું પેટ્રોલનું કોઈ પાસે કોઈ એ માગ્યું?
ના, નથી માગ્યો.
તમામ કોઈને એક રૂપિયાનો ખર્ચો થવા દીધો? કોઈ ગમે એટલા હોય, પચીસ જણા, પચાસ જણા હો કે બસો, કોઈનો એક રૂપિયો ખર્ચો થવા દીધો મેં?
ના ના
તો પછી કારણ કે હવે કહેવાનો અર્થ એ છે કે સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નહીં, ધનકા ભૂખા જો ફીરે સો તો સાધુ નહીં. સાધુ છે ને તમારા ભાવનો ભૂખો હોય, તમારા પ્રેમનો ભૂખો હોય, તમારા ધનનો ભૂખો ન હોય. ધનને અડે નહીં,
ના. હા હા
એને ધનની કાંઈ જરૂર ન હોય, એને તમારા પ્રેમની જરૂર હોય, તમારા ભાવની જરૂર હોય.
હા હા
ખ્યાલ આવ્યો ને?
હા, આવ્યો આવ્યો. એ તો એનો વિડીયો તમે મોકલ્યો છે ને, એ ધનકા ભૂખાના એ વિડીયો આવી ગયો છે.
બોલો વિશેષ. હા, હવે પછી છે ઓલી વાણીમાં કહે છે કે નાદ બુંદકા કિયા વિસ્તારા.
હા હા
નાદ એટલે શબ્દ, શબ્દ ઈ સોહમ શબ્દ.
હા
સોહમ શબ્દ કયો, સુરતા કયો કે આત્મા કયો કે જીવ કયો કે ચૈતન્ય સખી શક્તિ કયો. બુંદ એટલે પાણી, શુક્રરૂપી બુંદ અને નાદરૂપી શબ્દ,
હા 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 હા. હમ
એ બે મળીને થાય વિસ્તાર, એનાથી આ જગત દુનિયા બની.
હા હમ સાચી.
બોલો બીજું વિશેષ.
બસ, આખી વાણી પૂરી થઈ.
આખી વાણી પૂરી કરી.
હવે તો કાંઈક મને તો સંભળાવો હવે,
હા, આખી વાણી પૂરી કરી તમે.
પણ હવે મને તો કાંઈક સંભળાવો.
કહી દીધું.
હા હા, એ ભગત કે હું ભૂલી ગયા હતા, પણ કે કહી દીધું આપણે કે
હે કહી દીધું. હવે તો હવે તો ભગતને કઈ કાંઈક મને તો સત્સંગ થોડોક સંભળાવો.
એમને સંભળાવો. લ્યો, હવે શાંત થઈ ગયું બધું.
નાગલ પર છે લ્યો, આ બધા કોળકીમાં બેઠા છે લ્યો. જય ગુરુ મહારાજ કરો ભગત.
હા,
જય ગુરુ મહારાજ બાપા,
એ જય ગુરુ મહારાજ પ્રભુ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ બાપા, જય ગુરુ મહારાજ. કેમ શાંતિ?
કેમ છો? અરે દયા છે પરમાત્માની.
બરોબર. હાસુ
અમે તો નિરાતમાં છે એટલે અમારે તો નિરાત જ હોય, હાય ઓરી હોય જ નહીં.
એ જ હાસુ.
હે
અત્યારે એ નિરાતમાં જે રહ્યા ને નિરાત રાખે ને નકર તો એ જ હાસુ છે.
હા
આમ નિરાત હોવી જોઈએ.
હા, તો અમે તો નિરાતમાં છે એટલે નિરાત જ છે, જરાય હાય ઓરી છે નહીં બિલકુલ.
હાઈ હોય રાખો ને તો મેળ જ નથી આવે એવું.
હા બરાબર છે.
હાઈ હોય તો રાજી છે અત્યારે. આ
હા બરાબર છે.
તમે થોડું થોડું આગી નાખી દો ને તો મેળ આવે એવું છે.
હા બરાબર.
નાખવી પડે બહાર, આમ નાખી દો શેઠી તો. હવે આમને હાઈ હોય કરવી છે ને આમાં હાલવું છે. હાલાય બાપા,
નો હલાય, નો હલાય.
મને તો અનુભવ છે બધો, આમાં નો હાલી ગયું.
સરસ.
કેમ કે હવે આપણો આ ખોળિયો અહીંયા પડ્યો, જીવ કાંઈ ફરતો મેળ નથી આવે એવું.
અરે ખોરિયું તમારું ન્યા પડ્યું, જીવ ક્યાંય ફરે તો બારે દેવા પડે.
હું એમ કઉ છું,
મન ક્યાંય ફરતું હોય, જીવ ન જાય ક્યાંય, મન જાય.
મન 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 કાંઈ દોડતું હોય, દોડે રાખતો હોય, એને જ મેળ આવે.
હા તો બરાબર. ખોરિયું ન્યા પડ્યું હોય, જીવ બીજે જાય તો આપણને બારે ન દેવા પડે.
હા એમ. એટલે આ મન રહ્યું ને એ એને આમ
હા
આવતા પેલા એ
જીવન દાદા કીધેલું છે ને,
હા
વાગે
ટીમ સાહેબ ને એ જ કીધું, તમારે જેવા મહાપુરુષોના અમે તો આશીર્વાદ લઈને બાપા બેઠા છે, એમ નાના માણસ કહેવાય.
હા. અરે ભાઈ, હું કોઈ મહાપુરુષ નથી હો, મને મહાપુરુષ ન કહેતા.
ના ના, લે એની પાસે ફેરી છે, કઈક વાત પડી છે, એ જ મહાપુરુષો, બીજા કયા?
જે બીજું બ્રહ્મ જેનું બ્રહ્મ જ્ઞાન હોય
એ મહાપુરુષો. બ્રહ્મ જ્ઞાન કઈક પડ્યું છે તમારી પાસે, કઈક બે શબ્દ હું ક્યારનો સાંભળું છું બેઠો બેઠો.
હા
એટલે
એ જ મહાપુરુષો, બીજા કયા આમાં ગોતવા જવાનું?
એટલે કીધું શીલવંત સાધુ વારંવાર
હા
ભાઈ એનું બદલે વરતમાન,
નહીં હોય
હમ હા
સમજ્યા?
નંબર.
બધે નમવાની વાત નથી કરી.
હા.
જે શીલવત મારી દીધો, શીલ મારી દીધો, શીલો સાધુ ને વારે વારે નમીએ પાનબાઈ બદલે ને વરતમાન.
વાહ.
તમારી જેવા મહાપુરુષો.
અરે મારા જેવા નહીં ભાઈ, મારામાં કાંઈ નથી.
ના ના, કઈક ભર્યું છે અમને આપ્યું તમે.
આ વસંત મહારાજે બધી વાત કરી લાગે.
વસંતા બાપુ હારે તમારો સંબંધ જાજો છે, સમજ્યા? જાજી બેઠક અમારા બાપુ હારે.
હા
અરે એ તો અમને મળી ગયા જોતા જોતા, એથી કેતા સાગરના મોતી
વાહ.
એવા મળી ગયા છે આ બાપા અમને.
જોતા જોતા મેળા અમને મહાસાગરના મોતી. હે
આ મોતી મહાસાગર ના મળ્યા છે અમારા વસંતા બાપુ.
હા
લ્યો, એક પલની મારી પાસે ફોન જાય કે ન જાય તો હાજર થઈ જાય કવી એટલે
અરે વસંત મહારાજ તો ભાઈ વસંત મહારાજ છે, મારા ભેગા પંદર વર્ષ રહ્યા છે.
એ વચન કઈક પાલન કરે છે મને એવું લાગે છે, તો જ આ નામ પર વસંત
હા, વસંત નામ પડ્યું છે, વસંત પ્રમાણે હાલે છે એ ભાઈ, એટલે એનું નામ પાછું વચન નથી, વસંત છે.
ભલે છે. વચન નું કઈક પાલન છે ને વચનદા બાપુ. આપડે સામેથી ફોન આવી જાય, આપડે એવો અંતરમાં ઉભું થયું હોય ને.
હા
વચનમાં છે, વચનમાં વચનમાં છે, વચન નાલ જ કીધું. હાલો, એક રણછોડ બાપા હારે કરો. જય ગુરુ મહારાજ.
હા,
જો
જય ગુરુ મહારાજ સાહેબ.
અરે જય ગુરુ મહારાજ. તમને અને હું સાહેબ નથી પ્રભુ, હું તો તમારા ચરણોનો દાસ છું.
હા હા, ખરી વાત સાહેબ. મેં ઈ જ કેવી સાહેબ, સબકા બાપ હે બેટા કિસી કા નહીં.
હમ
હા, બેટા હો કે વો ઉતરે વો સાહેબ કહાતે નહીં.
વાહ ભાઈ વાહ.
હા સાહેબ છે ને સાહેબ.
હા
હા, તો તમે હારું અમારા પંથના છો, નિરાત નૌકા નામની કામે બેસો, આપ પાર પહોંચાડે પલક મેં બહુરી ફેરા ન હોય સાહેબ.
વાહ,
હા, હા, આપણે ગુરુ મહારાજની કૃપા તો ખરી હો સાહેબ.
એ તો છે જ ને
હા છે. હા, સાચી વાત છે બાપુ.
અરે બાપુ નો ગયા, આપણે સરખા જ છીએ. તમારા મારામાં શું ફેર છે કાંઈ? જે આત્મા તમારામાં છે મારામાં છે.
ના ના, શબ્દ હેજી એના ઘડનારાને કે ઓળખો, આ કોને બનાવ્યો પવન ચરખો.
વાહ
હા હા
સરખો બનાવવાના કે પારખો.
વાહ
હા, બોલે બોલાવે ભાઈ, સબ ઘટ બોલે, સબ ઘટમાં રિયો સમાય.
વાહ.
હા સાહેબ, ખરી વાત છે. લ્યો વસંતા બાપુ આપુ, આ લ્યો બાપુ.
હા હા,
હવે
હા, રાખજો,
રાખશું ને, હવે
એ એ
રાખો ઘડી.
ચાલુ રાખો, ભગત ના વાત કરીશ કાંક. હલો, હા ચાલુ રાખજો,
હાજી,
બાપુ
ચાલુ જે વાત કરી હતી.
હા હા, બાપુ નો ગયો.
બાપુ, હા હા, પણ જે શબ્દ નું જ્ઞાન હોય ને બાપુ કહેવાય, અને તમારા જે શબ્દ રહ્યા ને એ બધા અણી વાળા છે.
હા, એવું છે.
હા, બુઠ્ઠા શબ્દ કોઈને વાગે નહીં બાપુ, અણી વાળા જ વાગે. એટલે પાનબાઈએ કીધું છૂટા છૂટા તીર અમને મારો માં બાઈજી, અમારથી રહ્યો ન જાય.
મારી છાતી ફાટ ફાટ થાય. હે,
હા, એમ એમ બુઠ્ઠા શબ્દ તો ઘણા વેરે છે, પણ એ વાગે નહીં, અને આ સીધા છાતીમાં વાગે બાપુ.
સીધા છાતીમાં વાગે છે.
તો તો કીધા હોય ને કે અણી વાળા છે એમ.
અરે પ્રભુ, હું તો એમ કહું છું કે મારા તો બાણ બધા ઠૂઠા છે.
એવું ન હોય, શબ્દ શબ્દની પારખ હોય.
સરસ, સારું. તમે આટલા બધા વખાણ ન કરો, મારામાં અભિમાન કરી જાહે. સારું, બોલો બોલો.
શબ્દ ઘસાતો ન આવે.
હા, આવરણ હોય, ખીલી હોય.
તો આવરણ હોય.
સારું, તો હવે જય ગુરુદેવ.
હા, જય જય ગુરુદેવ.
જય.
જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.